અમદાવાદના બાવળાના રૂપાલ ગામમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. અનેક જગ્યાએ પાણી ભરાયા છે. 40 કલાક બાદ પણ પાણી નથી ઓસર્યા. રૂપાલ ગામને જોડતો રસ્તો જળમગ્ન થઈ ગયો છે. રહેણાંક વિસ્તારમાં ગોઠણ સુધીના પાણી ભરાઈ ગયા છે. તો અમદાવાદના બાવળાના રૂપાલ ગામમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. વરસાદ બંધ થઈ ગયો છે, 40 કલાક વીતી ગયા છે, તેમ છતાં પાણી નથી ઓસર્યા. એટલે પાણીના નિકાલ માટેની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં નથી આવી. એટલે પ્રી મોન્સૂનની મોટી મોટી વાતો ફેલ અહીંયા ગઈ છે. રૂપાલ ગામને જોડતો રસ્તો એ આખે આખો જળમગ્ન થઈ ગયો છે. રહેણાંક વિસ્તારમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયેલા છે. લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. એવી સ્થિતિ અમદાવાદના બાવળાના રૂપાલ ગામમાં જોવા મળી ગઈ છે. સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે વરસાદ બંધ થઈ ગયો છે અને 40 કલાક એને વીતી ગયા છે. એક દિવસ કરતાં વધારેનો સમય થઈ ગયો છે. એક દિવસની ઉપર 16 કલાક થઈ ગયા છે, એમ છતાં પણ પાણી નથી ઓસર્યા. આખે આખા રસ્તા પાણીમાં જળમગ્ન થઈ ગયા છે. આ દ્રશ્યો તમે જુઓ, આમાં પ્રી મોન્સૂનની કામગીરી ક્યાં દેખાય છે સૌથી મોટો સવાલ છે. 40 કલાક વીતી ગયા, પાણી વરસાદને બંધ થઈ એક દિવસ ઉપરનો સમય વીતી ગયો, એમ છતાં લોકોને આવી રીતે હાલાકી ભોગવવી પડી રહી છે. રસ્તો ક્યાંય દેખાતો નથી, ફક્ત પાણી જ દેખાય છે. અને એવું નથી કે વરસાદ સતત વરસી રહ્યો છે, વરસાદ બંધ થઈ ગયો છે, એમ છતાં આ સ્થિતિ સર્જાઈ. હવે આ જ રસ્તામાં ક્યાંય ભૂવો પડે તો એ ભૂવો ક્યાં દેખાય એ પણ એક
ભરાવની સ્થિતિ જોવા મળી. અમદાવાદના બાવળા તાલુકાના રૂપાલ ગામના આ દ્રશ્યો છે કે જ્યાં અત્યારે જળભરાવની પરિસ્થિતિ યથાવત છે. વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. જે રીતનો જળભરાવ થયો છે તેની સ્થિતિ અત્યારે જોઈ શકાય છે. વાહનો અટવાઈ જાય તે પ્રકારના પાણી ભરાયા છે રસ્તા ઉપર અને સાથે જ ગામમાં પણ તે પ્રકારના પાણી ભરાયા છે. આવન જાવનનો જે માર્ગ છે તે લોકો માટે દુર્ગમ બન્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. ભારે વાહનોની સાથે સાથે જે વાહન ચાલકો અહીંયા પસાર થાય છે તેમને ખાસી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તા પર ઊંડા ખાડા પડ્યા છે, જેના કારણે વાહન ચાલકો અહીંયાથી પસાર થતા હોય તો તેમને હાલાકી ભોગવવી પડે છે. દરિયાની લહેરો ઉઠતી હોય તે પ્રકારે પાણીનું જે સ્તર છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. વાહનો ફસાયા છે, સાથે જ જે વાહન ચાલકો છે તેમની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. ટુ વ્હીલર ચાલક હોય કે ફોર વ્હીલર ચાલક, તમામની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે ગામના અમુક સ્થાનિકો આપણી સાથે છે, તેમની સાથે જ સીધી વાત કરીએ. અત્યારે જે રીતની સ્થિતિ જોવા મળી રહી છે, ભાઈ શું કહેશો, કેટલી તકલીફ છે ગામમાં, કયા પ્રકારની સમસ્યા છે?
અમારે બાવળાનું ગંદકીનું પાણી આવે છે, એના માટે આ બધું ખરાબ પાણી છે. કોઈ વરસાદનું પાણી છે જ નહીં અહીંયા. આ બધું બાવળાનું ગટરનું પાણી આવે છે, બરાબર. સમસ્યા બધાને જો અત્યારે આ છોકરાઓ નાના નાના છે, એમને પેલી બાજુ જવું કેવી રીતે જવાનું?
શું કહેશો ભાઈ તમે? શું
સ્કૂલથી છોકરી આવી, આ પાણીમાં કેવી રીતે જાય સાહેબ? તમે કંઈક આગળ રજૂઆત કરો તો સારું લાગે.
કેટલા સમયથી આ પાણી ભરાયેલું છે?
12 મહિનાથી ચાલુ જ રહે પાણી, બારે માસ ચાલુ જ હોય. આ તો વરસાદ આવે એટલે થોડુંક ઓવરફ્લો થઈને જાય છે, બાકી બારે મહિના ચાલુ જ રહેશે આ પાણી નીચેથી.
તમે શું કહેશો, શું સમસ્યા છે?
આ સમસ્યા, પાણીની સમસ્યા ઘણી બધી તકલીફ પડે છે છોકરાઓને. સ્કૂલ જાય છે, વાસણો આ વાહણો અંદર બંધ પડી જાય છે, એ સમસ્યા.
રસ્તા પર ઊંડા ખાડા બી પડ્યા છે, એના કારણે કેટલી તકલીફ?
હા, 3 3 4 4 ફૂટના ખાડા છે અંદર, જો તમારી નજરમાં છે તમારી સામે, તો શું કરવાનું અમારે? આ દર વર્ષે અમે મામલતદાર સાહેબને અમે કરેલી છે અરજી, પણ તો કોઈ અમારું કોઈ માનતા છે નહીં.
વડીલ, તમે શું કહેશો, અહીંયા જે રીતની તકલીફો પડે છે, ખાસ કરીને અત્યારે જે રીતની સમસ્યા છે, અન્ય લોકો છે તેઓની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું, તેમનું શું કહેવું છે? ભાઈ, તમારું શું કહેવું છે, શું તકલીફ પડે છે અત્યારે અહીંયા?
પાણીની તકલીફ બહુ છે. આમાં ખાડા મોટા ને મોટા છે. અમારે ત્યાં નહીં કરવું, રિક્ષા લઈને જવાય એવું નથી ખાડામાં.
અત્યારે જે રીતે જોઈ શકાય છે, ખાસ કરીને વાહન ચાલકોની હાલાકીની સાથે જે સ્થાનિક રહીશો છે તેમને હાલાકી પડી રહી છે. જે પ્રમાણે ઊંડા ખાડાની વચ્ચે થી વાહનો પસાર થતા હોય છે, તે વાહનો બંધ પણ પડતા હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. આ તમામ પરિસ્થિતિની વચ્ચે પાણીનો યોગ્ય નિકાલ થાય તેવી સ્થાનિકોની લાગણી છે. ક્યાંક ને ક્યાંક પ્રશાસન કામગીરી કરતું હોય, પરંતુ જ્યારે ગટરનું ગંદુ પાણી રસ્તા પર વહી આવતું હોય તેવા સંજોગોની અંદર ક્યાંક ને ક્યાંક આ જે સમસ્યા છે તેમાં રોગચાળાનો પણ ભય હોય તે પ્રકારની સ્થિતિ સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર તેજસ વિગતો આપવા માટે. તો ગટરનું પાણી હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે અને અવારનવાર આવી જ રીતે ગટરનું પાણી ભરાઈ જાય છે અને બાળકોને પણ એટલી જ હાલાકી પડે છે. વાલીઓ કહી રહ્યા છે કે બાળકોને સ્કૂલેથી ઘરે જવું હોય તો કેવી રીતે જવાનું?